अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જય જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ,
કેતન દીના.
હા સ્વામીજી, જય સચ્ચિદાનંદ. ભરૂચથી કેતન બોલું છું.
જય સચ્ચિદાનંદ. બોલો બોલો.
આ જે ઉપયોગ આપણે કરી છે એનો ક્વેશ્ચન છે, છ તત્વો વાળો. આપણે આજે છ તત્વ જોતા હોય બહાર જ્યારે પક્ષી ઉડતું હોય તો એ ઉડતું હોય તો એમાં સ્થિતિ સહાયક આપણે કઈ રીતે જોઈ શકાય?
હમ ઉડે છે પક્ષી, પક્ષી ઉડે છે એ એ ઉડતી પ્રક્રિયા જે છે, પણ એના અંદરના ઓર્ગન છે એ તો સ્થિતિ સહાયક છે.
હમ હમ બરાબર બરાબર સ્વામી.
પછી આ ખ્યાલ આવ્યો? એટલે પછી પછી આકાશ છે, ગતિ સહાયક છે, એના ઓર્ગન તો સ્થિતિ સહાયક છે, પણ એની પાંખો હાલ્યા કરે છે.
હમ હમ બરાબર.
સમજાય છે? એટલે ગતિ સહાયક, સ્થિતિ સહાયક, પછી ટાઈમ કેટલા સમય સુધી ઉડે તે.
હમ સ્વામીજી, એ તો બીજા તત્વો તો ખ્યાલ આવી ગયો સ્વામીજી, ખ્યાલ આવી ગયો. એવી જ રીતે ઝાડ હોય, આપણે ઝાડ કે આજે એમાં ગતિ સહાયક કઈ રીતે જોવું?
એ મેં કીધું ને, ઝાડનો ગ્રો થાય છે, ઝાડ પ્રાણવાયુ અંગારવાયુ લે છે, ઝાડની ફળ ફૂલ બધું આવે છે, આ બધું ગતિ સહાયક થી વધે છે ને બધું.
બરાબર, એટલે એવી જ
બીજમાંથી આટલું મોટું ઝાડ થયું એ ગતિ સહાયક જ છે ને.
બરાબર, એ ગતિ સહાયક છે. એનો ગ્રોથ ગ્રોથ થવો એ ગતિ સહાયક છે.
હા, ઓફકોર્સ ઓફકોર્સ ગતિ સહાયક જ કહેવાય ને. માણસનો ગ્રોથ થવો એને ગતિ સહાયક કહેવાય.
એવી જ એવી જ રીતે
તો એમાંથી એની લેન્થ વધે એટલે ગતિ સહાયક જ કહેવાય.
બરાબર સ્વામી, બરાબર. એવી જ રીતે પ્રાણી પ્રાણી કે માણસ જે આપણે બહાર જઈએ અને જે છ તત્વો જોતા હોઈએ તો એમાં જે જે સ્થિર હોય જો પ્રાણી, તો એમાં ગતિ સહાયક તત્વ કઈ રીતે જોવું?
શેમાં શેમાં ફેરથી બોલો તો.
આપણે બહાર આપણે પ્રાણી કોઈ દેખાય, ગાય કે કૂતરો કે કોઈ પણ કે માણસ કે કોઈ પણ દેખાય, તો એમાં જયારે સ્થિર ઉભા હોય, જયારે એની પોઝિશન સ્થિર હોય, તો ત્યારે એમાં ગતિ સહાયક તત્વ કઈ રીતે જોવું?
હમ હા, હમ એમ શ્વાસ ના લે,
હા, શ્વાસ લે, બરાબર સ્વામીજી.
એનું બ્લડ સર્ક્યુલેશન ના થાય, ડાયજેસ્ટિંગ ના થાય, એની આંખો આંખો હાલે નહીં,
હમ હમ કરેક્ટ કરેક્ટ. એટલે અંદર, હા, એટલે અંદરથી એને જોવાનું, બરાબર છે. હા,
એનું જે જ્ઞાન દર્શન લઈને આવ્યો હોય તે ફર્યા કરે.
હમ બરાબર સ્વામી.
એટલે જોવાની દ્રષ્ટિ, આ બધી મેં શું કીધું, હું તો તમને જવાબ આપું છું, પણ તમારે બધાએ સાયન્ટિસ્ટ તરીકે આ બધી વસ્તુનું રિસર્ચ કરવાનું.
હમ. હા
રિસર્ચ કરશો તો તમે સાયન્ટિસ્ટ થશો. ખાલી નોલેજ જાણવાથી સાયન્ટિસ્ટ નહીં થવાય.
બરાબર.
તમારી દ્રષ્ટિમાં દરેક અવસ્થામાં સાયન્સ ખોલતા શીખો, કારણ કે છે, હું જે તમને કહું છું એ છે જ તમને કહું છું, હું કઈ નવું નાખતો નથી, પણ તમારી પાસે દ્રષ્ટિ નથી તો દ્રષ્ટિ કેળવો.
હા. હા. હમ.
સાયન્ટિસ્ટ તમારે દ્રષ્ટિ જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં તમને સાયન્સ ઓપન થવું જોઈએ, રિયલાઇઝ થવું જોઈએ, તો તમે સાયન્ટિસ્ટ બની શકશો.
બરાબર. હમ.
નહીતર શું થશે, નોલેજ ભેગું થશે પણ વિઝન ઉત્પન્ન ના થાય તો કામનું નહીં. પછી આ આપણો રિયલાઇઝેશન નો પ્રશ્ન છે, આ આપણા નોલેજ નો પ્રશ્ન નથી.
કામનું નહીં. સાચી વાત, સાચી વાત.
હું કહું ને તમે ગોખી નાખો અને તમે બોલી જાઓ, એને સાયન્ટિસ્ટ ના કહેવાય, પછી એને ટીચર કહેવાય.
હા, બરાબર.
સાયન્ટિસ્ટ થવું એ અનુભૂતિનો પ્રશ્ન છે, એ દ્રષ્ટિથી અનુભવવાનું છે. મને મને પ્રકૃતિમાં પરમાત્મા દેખાવા જોઈએ, કારણ કે છે, નથી દેખાતા તો એ મારા ઉપયોગની કચાશ છે.
હમ
મને પ્રકૃતિ કુદરતી રચના નથી દેખાતી તો એ મારા ઉપયોગની કચાશ છે, પણ મને તો ખબર છે કે પ્રકૃતિ એ કુદરતી રચના છે, પછી મારી હોય કે બીજાની હોય.
હમ
એમ ધીમે ધીમે એનો અભ્યાસ કરવાનો દરેક બાબતમાં,
હમ.
તો તમને ખબર પડશે. આપણને વિચાર આવે કે તરત ખબર પડે કે આ વિચાર આવ્યો કે આપણે કર્યો, તો કે ના આવ્યો, માટે ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ આ કુદરતી રચના છે.
બરાબર.
પછી આપણે વિચાર કર્યો કે ભાઈ મારે મુંબઈ જવું છે, આમની હાથે જવું, ટિકિટ લઈને જવું, પ્લેનમાં જવું, ટ્રેનમાં જવું, આ તો મેં વિચાર કર્યો એવું લાગે છે, તો કે ના વિચાર કર્યો નથી, તો કે ભાઈ આ તો મેં પ્રોસેસ કરીને, તો કે ના સંજોગો આધીન તારી આ પ્રોસેસ થઈ.
બરાબર.
જેમ ચાલવાની પ્રોસેસ થશે એ પણ સંજોગ આધીન છે, બોલવાની પ્રોસેસ થશે એ પણ સંજોગ આધીન છે, વિચાર કરવાની પ્રોસેસ થશે એ પણ સંજોગ આધીન છે, માટે આ કુદરતી રચના છે.
હમ.
એટલે આ બધું ધીમે ધીમે તમે વિજ્ઞાન સમજતા શીખો એમ.
બરાબર સ્વામી.
ખાલી એવું નહીં તમે, હા, તો શું છે, દુનિયા કોઈ પણ રીતે તમને ગમે તે પૂછશે ને તમે જવાબ આપશો, કારણ કે તમારા જાતનો અનુભવ છે.
સમજી સમજી સમજીને આગળ વધવાનું. બરાબર. હમ.
આ નોલેજ નોલેજ થી સાયન્ટિસ્ટ ના બનાય, ટીચર બનાય.
બરાબર. હમ
મારી વાતને રિપીટ કરી શકશો, પણ તમારે તમારો અનુભવ એવો સુંદર રીતે શેર કરો કે લોકોને પણ ખ્યાલ આવે કે now you are the scientist.
હમ. હા હા. hmm.
એમ ભલે જે લેવલનું હોય લેવલનું, પણ આપણી અનુભૂતિનું હોવું જોઈએ.
સ્વામીજી, બીજું એક આજે જ્ઞાન જે આપણે મળે છે અને દાદાએ દાદાએ એવું કીધું છે કે તમને અમે ત્રણસો ડિગ્રી પર બેસાડ્યા છે, તો આ ત્રણસો ડિગ્રી એનો શું મિનિંગ છે અને ડેવલપમેન્ટનું એને કયું સ્ટેજ ગણી શકાય?
એવું છે કે આપણે એની આંકડાની રમતમાં નહીં પડવાનું, કારણ કે ત્રણસો ડિગ્રી ઉપર બેસાડ્યા છે, પણ પછી એમ બી કીધું પડી જાવ તો તમને વાર બી ના લાગે, કારણ કે તમારી અનુભૂતિ નથી, મેં તમને બેસાડ્યા છે.
હમ હમ
This is not your level, actual level.
હમ હમ.
મેં તમને આપેલું લેવલ છે. કયું છે?
આપેલું લેવલ છે એટલે ઉતરી પણ શકે.
તમે રિયલાઇઝ કરેલું નથી, તમે રિયલાઇઝ કરેલું નથી.
હમ હમ. નથી સ્વામીજી, બરાબર છે.
તમે રિયલાઇઝ કરશો તો then that is your that is your level.
હમ હમ
તમે રિયલાઇઝ કર્યું હોય તમે પડો નહીં, અને તમે પડો છો it means that is not your, પણ somebody they give you.
હમ.
એટલે ખાલી દ્રષ્ટિ આપી છે, દ્રષ્ટિ આપી છે આપણને.
ઓફકોર્સ ઓફકોર્સ, એટલે તો આપેલું કે છે ને, તમને બેસાડ્યા છે એટલે દ્રષ્ટિ આપી છે. હજુ તમારે તે લેવલ સુધી અનુભવથી પહોંચવાનું બાકી છે, માટે તો પુરુષાર્થ કીધું.
હમ. બરાબર. અને સ્વામીજી, આપ્તવાણી બધું વાંચન કરીએ.
જ્ઞાની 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 પુરુષ જ્ઞાની પુરુષની વાણી છે ને, એને સમજવા માટે દ્રષ્ટિ જોઈએ, એ શબ્દનો અર્થ કરીએ ના ચાલે.
હા. હમ. બરાબર, હવે સમજી. બરાબર. અને આપણે આજે આપ્તવાણી ને બીજું જે વાંચન કરીએ છીએ એનાથી ડેવલપમેન્ટ ઊંચું આવે છે?
બોલો. વાંચન કરવાથી વાંચન કરવાથી એ તમને એક સાર કાઢતા આવડવું જોઈએ તો કામ, કારણ કે આપ્તવાણીમાં તો રિલેટિવ સત્યની વાતો અને સનાતન સત્યની વાતો, એમાં સનાતન સત્યની વાતો ખૂબ ઓછી હોય પણ રિલેટિવ સત્યની વાતો ખૂબ વધારે હોય.
બરાબર. હમ હમ હમ
Percentage wise sixty seventy eighty ninety percent હોય. ખ્યાલ આવ્યો?
હમ હમ.
એટલે એમાંથી આપણને સિદ્ધાંત તારવતા આવડવું જોઈએ, નહીં તો રિલેટિવ સત્ય આપણા ઉપર હાવી થઈ જાય.
હા, થઈ જાય. બરાબર.
ખ્યાલ આવી ગયો?
બરાબર.
અંદર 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 દાદા ભગવાને કીધું હોય કે ભાઈ એક ભાઈ છે એ મારી પાસે આવ્યા અને એ અમેરિકાની અંદર એક ગેલન બિયર પીતા હતા, અને એક ગેલન બિયર પીતા હતા પછી એની બેન એને લઈને આવી હતી કે આ મારો ભાઈ છે ને એ સુધરતો નથી, બહુ કહેવા છતાંય અમે ઘરના બધા લોકો કે કે કરીએ છીએ, તો દાદાજી તમે કંઈક વિધિ કરો ને કંઈક કંઈક એને સમજાવો.
હમ.
એટલે દાદાએ પછી એને સમજાવ્યું કે તારે ખરેખર છોડવું છે?
બરાબર.
તો કે છે હા દાદા મારે છોડવું છે. તો કે છે કે કાલથી બંધ થશે? તો કે દાદા એકદમ તો બંધ નહીં થાય. તો કે કશો વાંધો નહીં, આપણે વચગાળાનો રસ્તો કાઢીએ. તો કે શું વચગાળાનો રસ્તો કાઢીએ? કે રોજ નક્કી કર કે એક બોટલ થી વધારે નહીં પીવાનું, એક ઘૂંટડો પીવાનું, પછી આખા દિવસમાં યાદ ના આવે તો કઈ નહીં, પછી બીજી વખત આવે તો બીજો ઘૂંટડો, પણ મેક્સિમમ બોટલ થી વધારે નહીં પીવાનું.
બરાબર.
હવે આપતવાણીમાં આવું લખીને આવે એટલે લોકો શું સમજે કે દાદા એક બોટલની છૂટ આપી છે,
હા, છૂટા. <laughs> બરાબર છે.
કારણ કે આપતવાણીમાં લખ્યું છે.
મિસયુઝ થઈ જાય, મિસયુઝ થઈ જાય એનો.
આવું આવું સમજવાનું તો અલગ.
હા.
આ રિલેટિવ સત્યની વાતો એ સબ્જેક્ટ ટુ પર્સન છે, not for all, this is not law of the nature.
hmm હમ.
પણ આ સમજાવવું જોઈએ ને,
સમજાવવું જોઈએ, બરાબર સમજાવ.
એ સમજાય નહીં એટલે પછી કે દાદા એમ કીધું, દાદા એમ કીધું, તો શું કરીએ આપણે? હવે કોઈ માણસને નોકરી ધંધો હોય નહીં, ગર્ભ ગર્ભ શ્રીમંત હોય, છોકરાઓ બધા કમાનાર હોય, પણ સમજણ ઓછી હોય.
હમ હમ
એટલે દાદા ભગવાને કીધું કે ભાઈ શેઠ તમને સમજણ પડે કે ના પડે, પટેલ શેઠ હોય, એના મગજ જરા થોડું જાડું ખાતું હોય.
હમ
દાદા કે ભાઈ હે શેઠ સમજણ પડે કે ના પડે, અહીંયા પડ્યા રહેજો સત્સંગમાં કે છે, ધીમે ધીમે સમજાશે.
હમ હમ.
હવે આ એની પરિસ્થિતિને આધારે કીધું છે. હવે જેને ઘર બહાર ચલાવવાનું છે, નોકરી ધંધો કરવાનો છે, જેના આધારે આજીવિકાનું સાધન છે, એ પડ્યા રહે તો શું થાય? એટલે કોનો રોગ ને કોની દવાને ક્યાં વાપરીએ, કેમનો મેળ પડે સાહેબ?
કઈ
હવે
હા, બરાબર છે.
એટલે જ્ઞાનીની વાણીને સમજવી છે ને એ થોડી દુષ્કર છે.
હમ. દુષ્કર. સ્વામીજી, એટલે આ આપણી જે આધ્યાત્મ વિજ્ઞાન છે ને એનું જે પુસ્તક છે પીડીએફમાં, એ પણ બહુ સરસ છે.
હા,
એટલે એનો એનો પણ વાંચન કરીએ છીએ તો ઘણા બધા ફોડ પડે છે અને બહુ જ સરસ લેંગ્વેજમાં સરસ લખાયેલું છે.
હમ હમ
ખૂબ ઉપકાર છે તમારો. જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ પ્રભુ, જય સચ્ચિદાનંદ.
મનીષા.